નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદ તાલુકાની પ્રાથમિક શાળાના બાળકો શિક્ષકોના બૂટ ધોતા અને શાળાના શૌચાલયની સાફ સફાઈ કરતા વિડીયો વાયરલ થયો છે. દાહોદમાં સોશિયલ મીડિયામાં બે વિડીયો વાયરલ થઈ રહ્યા છે, જેમાં બાળકોએ લાલ ટી શર્ટ અને બ્લુ પેન્ટ પહેરેલું છે. બાળકો અંદાજિત સાતથી આઠ નંબરના બૂટને ધોતા નજરે પડે છે અને એક બાળક શાળાના શૌચાલયની સફાઈ કરતો નજરે પડે છે. પૂછતાછ કરતા આ વિડીયો દાહોદ તાલુકાના રાણાપુર ગામની મહેંદી પ્રાથમિક શાળાનો હોવાનું જાણવા મળ્યું. જો આ વિડીયો દાહોદ તાલુકાના રાણાપુર ગામની મહેંદી ફળિયાની હોય તો આ તપાસનો વિષય છે કે બાળકને કયા ગુનામાં, કઈ ભૂલમાં પોતાના મોંઘા બૂટ અને શાળાના શૌચાલયની સાફસફાઈ કરવાની સજા આપવામાં આવી છે. જો આ વિડીયો ખરેખર દાહોદ તાલુકાના મહેંદી ફળિયાની પ્રાથમિક શાળાનો છે અને શાળાના શિક્ષકોએ શાળાએ અભ્યાસ કરવા આવતા બાળકો પાસેથી અ, ભૂલ પેટે પોતાના મોંઘા બૂટ અને શાળાના શૌચાલયની સાફસફાઈ કરવાની સજા આપી છે, તો આવા શિક્ષકો સામે જિલ્લા શિક્ષણ વિભાગ શું પગલાં લેશે એ ચર્ચાનો વિષય બન્યો છે.